નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે વાત કરવી છે એવા બાળકોની કે જેમના હાથમાં નોટ કે પેન હોવી જોઈએ એની જગ્યાએ તેમના હાથ ભીખ માંગવા માટે મજબૂર છે. આપણે મેગા સિટીઝમાં રહેતા લોકો ખૂબ સારી રીતે જાણતા પણ હશે. આપણે શોપિંગ મોલ, મલ્ટીપ્લેક્સ કે ટ્રાફિક સિગ્નલ પર જઈએ, ચમક દમક જે મેગા સિટીની આપણે જોતા હોઈએ, આ ચમક દમકની વચ્ચે આવા સ્થળો પર જ્યારે પણ આપણે જઈએ તો આવા માસૂમ બાળકો આપણી નજરે ચડી જ જાય છે કે જેઓ ક્યારેક ભીખ માંગતા તો ક્યારેક તમારી ગાડી સાફ કરવા માટે પૈસા માંગતા. આ ઉપરાંત પણ ઘણીવાર આવા બાળકોની સાથે આપણે મળતા જ હોઈએ છીએ અને ઘણીવાર આપણે દયા આવે પૈસા આપી દઈએ, પરંતુ એમની બેકગ્રાઉન્ડ સ્ટોરી ક્યારે આપણે જાણવાનો પ્રયાસ કર્યો નથી કે આ બાળકો કે જેમને શાળામાં હોવું જોઈએ આવા તડકાની વચ્ચે શા માટે ભીખ માંગે છે. હાલમાં જ તાજેતરમાં નિર્માણ ન્યૂઝ દ્વારા એક સ્ટિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને એક શર્મનાક ઘટનાનો પર્દાફાશ થયો. અમદાવાદના જજીસ બંગલા ચાર રસ્તા ટ્રાફિક સિગ્નલ સહિત અન્ય જગ્યાએ બાળકો પાસે ભીખ મંગાવવામાં આવતી હતી. અમારા નિર્માણ ન્યૂઝને જાણકારી મળી અને અમે જે સ્ટિંગ ઓપરેશન હાથ ધર્યું, જે બાદ ઘણા મોટા એક રેકેટનો પણ પર્દાફાશ થયો છે. જે બાદ પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું અને તેત્રીસ જેટલા બાળકોનું ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલમાં જ અમદાવાદમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. પોલીસે હાથ ધરેલી આ કાર્યવાહી અંતર્ગત ચોંકાવનારી વિગતો પણ બહાર આવી. કેટલાક દલાલો જે રાજસ્થાનથી માસૂમ બાળકોને તેમના પરિવારને અમદાવાદ લાવ્યા હતા અને બાળકો પાસે ભીખ મંગાવતા હતા. અને અહીં ચોંકાવનારી બાબત એ છે કે અલગ અલગ વિસ્તારના એક જે રેટ નક્કી કર્યા હતા ભીખ માંગવા માટેના, એ એ એનું પણ એક આખું લિસ્ટ સામે આવ્યું છે. એટલે આ ખૂબ જ ચોંકાવનારા રેકેટનો પર્દાફાશ થયો. જે ઘટનાની શરૂઆત જ્યાંથી થઈ એ ત્યાં હું આપને લઈ જાઉં છું. આર્ચ ફાઉન્ડેશનના ફાઉન્ડર છે અંકિતાબેન બ્રહ્મભટ્ટ, જેમણે નિર્માણ ન્યૂઝને આ માહિતી આપી અને જે બાદ નિર્માણ ન્યૂઝ ગયું અને એમને સ્ટિંગ ઓપરેશન કર્યું. એ ઘટના શું હતી એ સમજીશું. એ પહેલાં મારી સાથે આજે જે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે એમ એમની પણ હું આપને વિગત આપી દઉં. મારી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા ઉપસ્થિત છે રૂઝાનબેન ખંભાતા, સાથે સાથે મારી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા અને હેલ્પ ડ્રાઈવ ફાઉન્ડેશન ના ફાઉન્ડર તરુણ મિશ્રા પણ ઉપસ્થિત છે. પહેલા તો આપ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you.
અને અંકિતાબેન બ્રહ્મભટ્ટ, આપનું વિશેષ સ્વાગત છે. અને શરૂઆત અંકિતાબેન આપનાથી કરું છું. જે આખી આખું જે ઘટનાક્રમ થયો, આપે જે બે બાળકીઓ સાથે નિર્માણ ન્યૂઝની મુલાકાત કરાવી કે જેઓ ભીખ માંગી રહી હતી, રડતી હતી, અને જ્યારે તમે એમની સાથે વાત કરી એમને જણાવ્યું કે અમારે ભીખ નથી માંગવી, પરંતુ જબરદસ્તી મજબૂરીમાં અમારી સાથે ભીખ મંગાવવામાં આવે છે. એ આખું ઘટનાક્રમ વિશે જણાવશો, કઈ રીતે આપને ખ્યાલ આવ્યો?
અ, અમે લોકો, હું ને મારી એક ફ્રેન્ડ, અમે બંને જણા કાર લઈને પસાર થઈ રહ્યા હતા અને એક બાળકી વચ્ચે રડી રહી હતી, તો અમને એનું થોડુંક રડવાનું જેન્યુન લાગ્યું, એટલે અમે કાચ ઉતારીને એની સાથે વાત કરી. તો એણે એવું કીધું કે આ લોકો મારા નથી અને મને આ લોકોથી બચાવો, મારે ભણવું છે. એટલે અમે લોકો એકદમ જ શોક થઈ ગયા કે આ શું ચાલી રહ્યું છે, અને અમે લોકો ગાડી સાઈડમાં પાર્ક કરી અને GTPL ની ટીમને અમે ઇન્ફોર્મ કર્યું કે તમે તાત્કાલિક રિપોર્ટર્સ મોકલો, અને કારણ કે બે લેડીઝ એકલા અમે લોકો પહોંચીને બી શું કરી શકીએ એમ, એ લોકો અલર્ટ થઈ જાય તો એ લોકો ભાગી જતા હતા. તો એટલે અમે લોકોએ પછી GTPL ની રિપોર્ટર ટીમને બોલાવી અને એ ટીમ પાંચ દસ મિનિટમાં આવી ગઈ. ત્યાર પછી મેં મારો પર્સનલ કેમેરા ચાલુ રાખીને બાળકી અને જે આજુબાજુમાં એક બે માણસ હતા એની પાસે અમે લોકો ગયા અને પછી અમે રિપોર્ટર્સને ઈશારો કર્યો એટલે રિપોર્ટર્સ આવ્યા, અને રિપોર્ટર્સના આવ્યા પછી તો એ લોકોએ બહુ જ ધમાલ કરી અને પછી અમે પોલીસને ઇન્ફોર્મ કર્યું.
કે તો આ એક આખું ઘટનાક્રમ હતો રૂઝાનબેન, આપે સાંભળ્યું. અને આ ઘટના બાદ આપને જણાવું કે ક્રાઇમ બ્રાન્ચને જ્યારે ખ્યાલ આવ્યો તો પોલીસ દ્વારા પણ એક અલગથી ડ્રાઈવ શરૂ કરવામાં આવી અને તેમણે ડ્રાઈવ કરી ત્યારે ખબર પડી કે આખું એક રેકેટ હતું. રાજસ્થાનથી દલાલો આવી રીતે આ બાળકીઓને, આવા લોકોને લઈને આવતા હતા અને ભીખ મંગાવતા હતા. અને અહીંથી ચોંકાવનારી બાબત તો એ છે, અલગ અલગ ટ્રાફિક સિગ્નલની એક રેટ કાર્ડ તૈયાર કરવામાં આવ્યું છે કે એસજી હાઈવે પર ભીખ માંગો તો દોઢસો રૂપિયા, આ પ્રકારનું આખું રેટ કાર્ડ છે. ખૂબ જ શર્મનાક ઘટના કહેવાય, મેગા સિટી જેવા આવા સ્થળો પર પણ આવું પ્રવૃત્તિ ચાલી રહી છે. આપનું માઇક અનમ્યુટ કરજો.
સૌથી પહેલા અંકિતાબેનને અભિનંદન કે એમને આટલું સરસ કામ કર્યું, નીડરતાથી કામ કર્યું, અને GTPL ને બી અભિનંદન કે તરત તમે સપોર્ટ આપ્યો, તમારી ટીમ ગઈ, કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં to be very honest, press હોય છે, મીડિયા હોય છે તો જ કામ ચાલે છે, ના તો નથી થતું, એ સત્ય હકીકત છે. અંકિતાબેનને બી ખબર છે, એટલે એમને તમને જ પહેલા ફોન કર્યો. કદાચ પહેલા પોલીસને ફોન કરત તો કદાચ બીજો લોચો થઈ જાય, એટલે તેમને તમને ફોન કર્યો. એટલે મારે એવું એવું બોલવામાં તો ખબર નહીં શરમ આવે છે કે નહીં કે ભાઈ મીડિયામાં અરે કે બધા જે આપણા સાંભળે છે કે ભાઈ તમને તકલીફ થાય તો પહેલા આપણે નાના હતા તો શીખવાડ્યું તો પોલીસને ફોન કરો, હવે એવું કામ શીખવી રહ્યા છે કે ભાઈ મીડિયાને ફોન કરો. આ થોડું હસવાનું કરું છું, પણ એકચ્યુઅલી હસવાની વાત નથી. It is a very serious thing કે unfortunately why people are not શું કહેવાય trusting the police and instead calling media. પણ ચાલો આપણે એ પોઈન્ટ પર અત્યારે ના જઈએ. કમિંગ બેક ટુ આજે આજે આખો કેસ છે, તમે બહુ જ સારો એનો પર્દાફાશ કર્યો છે, કારણ કે અત્યાર સુધી અમને એવું અમને એટલે એટલે મારા જેવીને એવું ખબર હતી કે ભાઈ this is a international racket, organized crime, કે લોકો બાળકોનું ઉપાડી દે, ઉપાડીને આવી રીતે ખોટા આ બધા કામો કરાવે. પણ આજે તો એવી ખબર પડી કે ના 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 બાળકોનું ઉપાડે નહીં, બાળકોના તો મમ્મી પપ્પાને બી સાથ મેં લઈ લે કે ભાઈ જો તારું બાળકના અમે સો રૂપિયા પછી બી તમે બધા રેટ કાર્ડ કયા છે તને મોકલી આપશું પૈસા, તારું બાળક અહીં કમાતું નથી ત્યાં કમાશે ને આમ અમે રાખશું નહીં, એનો બધી સારી સારી મોટી મોટી વાતો બી કરી જ લઈને ત્યાંથી બાળકોને મમ્મી પપ્પાની મંજૂરીથી લે એટલે બિચારું બાળક બી કઈ ના કરી શકે કે because then she or he doesn't have anywhere to go. એટલે આ તો હજી ખરાબ ચીજ કહેવાય. અને મને હજી હજી યાદ છે કે અરાઉન્ડ જૂન એટલે એક એક મહિના પહેલા આપણા આપણા સાહેબ એટલે સીએમ શ્રી સરસ મસ્ત ફોટા પાડી અને સરસ મસ્ત વાત કરેલી કે ભિક્ષા નહીં શિક્ષા, એક કેમ્પેન ચલાવ્યું હતું કે આજે બધા બેગિંગ કરે છે, ભિક્ષા એટલે જે બેગિંગ કરે છે એમને નહીં, અમે એ લોકોને શિક્ષા આપશું અને એડ્યુકેશન આપશું. એ બધી સારી સારી વાતો તો થઈ હતી. ત્યારે મેં સાંભળ્યું એટલે વાંચ્યું હતું તો મને બહુ હેપીનેસ આવી કે ચલો એ આપણે આની પર કોન્સન્ટ્રેટ કરીને એનાથી બે ફાયદા થશે. એક તો કે આવું કઈ ટ્રાફિકિંગ થયું હશે તો એમાં બાળકો બચી જશે અને એ લોકોને ઓબ્વિયસલી એડ્યુકેશન બી મળશે. પણ અનફોર્ચ્યુનેટલી ભિક્ષા શિક્ષા ખાલી ફોટો માટે હતું કે શું હતું એ તો મને ખબર નથી, કારણ કે અગર એનો ફોલોઅપ થાત વ્યવસ્થિત તો આ આરામથી આ લોકો બધા પકડી જાત. આ તો આ મેડમ વચ્ચે પડ્યા તો પકડાયા છે. એટલે કહેવાનો હેતુ એ છે મેડમ કે મારે કે મારે હાથ જોડીને પછી તો આખું બધું એએમસી બી આવી ગઈ ને પોલીસ બી આવી ગઈ ને બધા આવી ગયા, સારું છે, thank you તમે આયા, મહેરબાની તમારી. પણ તમે અગર પેલું ભિક્ષા નહીં શિક્ષા ચાલુ રાખતે તો આ દિવસ આજે જોવાનો બી નહીં આવતે. જી બેન.
બિલકુલ. આ ઉપરાંત તરુણભાઈ, કારણ કે આપ તો આવી ઘણી બધી કાર્યો સાથે જોડાયેલા છો, ફક્ત બાળકો જ નહીં, ઘણા બધા એવા લોકોનું પણ આપે રેસ્ક્યુ કર્યું છે, શેલ્ટર હોમ પણ ચલાવો છો, એટલે કદાચ કઈ રીતે આખું આ ષડયંત્ર ચાલતું હોય છે એનાથી કદાચ તમે વાકેફ હો તો થોડું જણાવશો.
ये जो एक विषय है ये काफी मतलब गंभीर विषय है और काफी टाइम से हम सबके नजर पे है। अगर हम किसी सिग्नल पे जाते हैं, हमारी गाड़ी रुकती है तो एक पेन लेके आते हैं। पहले ये भिक्षावृत्ति था, अब थोड़ा सा इसमें अपडेट आ गया है क्योंकि भीख मांगने पे काफी प्रश्न उठते थे। बेगर्स होम इतने एक्टिव हैं या चाइल्ड एक्ट लगता है तो भीख मांगने पे उन्हें ले जाया जाता था, जो C W C child welfare committee है, और उन्हें वहां रखा जाता था बच्चों को। तो इनके जो गिरोह हैं या इनके जो पेरेंट्स हैं वो लोग स्मार्ट हुए हैं कि अब ये भीख नहीं मांग रहे, अब ये बिजनेस कर रहे हैं, ये पेन लेके आ रहे हैं, ये टिश्यू पेपर लेके आ रहे हैं और आपके कांच के, तो वो बेगर्स नहीं है, वो बिजनेसमैन है और बिजनेसमैन का राइट सबको है। तो इसी तरह जो कानून का फायदा उठाना, तो वो चीजों को करके करते हैं। और इसमें एक बहुत बड़ी साइकोलॉजी है, मैं इसके डीप में भी गया, मैं जाना, इनके फैमिली से भी मिला कि ये कैसे वर्क करता है। तो मैंने देखा कि जब कोई छोटा बच्चा होता है और वो सिग्नल पे आता है, कुछ बेचता है, तो हम लोग दया भाव में उसे दे देते हैं कि दस रुपए दे दिए, पचास रुपए दे दिए, सौ रुपए दे दिए, क्योंकि हम सोच रहे होते हैं हमने एक पुण्य का काम किया और उतने में हम संतुष्ट हो जाते हैं। लेकिन वहां से वो कहानी शुरू होती है कि अगर कोई बच्चा एक अच्छे शहर के सिग्नल पे है तो दिन भर में मिनिमम हजार से पंद्रह सौ रुपए उसको मिल जाते हैं, जो कि महीने में जाके उसके तीस हजार या पैंतालीस हजार रुपए होते हैं। तो जब वो लेके अपने पेरेंट्स के पास जाता है तो उसके पेरेंट्स सोचते हैं कि यार इतना तो हम भी नहीं कमा सकते हैं, क्योंकि हम कमाने जाएंगे तो हमारी पगार होगी पंद्रह हजार बीस हजार मैक्सिमम, लेकिन ये बच्चा हमारा इतना कलेक्शन करके ला रहा है। तो वो उस पॉइंट पे स्वार्थी हो जाते हैं और अपने बच्चों को इस काम में जोड़ते हैं। लेकिन लालच कहते हैं ना मनुष्य की प्रवृत्ति में होता है कहीं ना कहीं, तो फिर वो अपने गांव से और ज्यादा लोगों को बुलाने लगते हैं और इन सबको लीड एक गिरोह करता है, क्योंकि ये सब चीजों में पुलिस, जो लोकल ट्रैफिक, सारी चीजें वहां पे आती है, सबकी नजर पे ये सारी चीजें होती हैं, तो वो गिरोह उनको प्रोटेक्शन देता है कि हाँ ऐसी चीजें हम नहीं होने देंगे, या कुछ होगा लफड़ा तो हम देख लेंगे, तो उसका वो अपना अलग से चार्ज लेता है, या इस तरीके की चीजें होती है। फिर क्या होता है कि चलो बच्चा, अब इसका भविष्य क्या है कि एक बच्चा है, जब उसको पैसा मिल रहा है, उसके पेरेंट्स भी उसके फ्यूचर के बारे में नहीं सोच रहे, तो वो इसी काम को करते रहता है। लेकिन जब वो बड़ा हो जाता है, यंग एज में आता है, तब उससे दया भावना खत्म हो जाती है। तब इंसान उसको पैसा नहीं देगा, कहेगा तू यंग है, कमा के आना, तू क्या ये पेन बेच रहा है, ऐसे आ रहा है। तो उस केस में फिर उसने ना कोई स्किल सीखा, ना कोई शिक्षा लिया, तब वो ऐसे संगति में आता है, क्राइम करने लगता है या नशे करने लगता है, और वो हमारे समाज में बदलाव नहीं आ पाता है। तो इन बच्चों को जहां पुलिस प्रशासन और इन सब की बात हो रही है, कहीं ना कहीं लोगों को भी जागरूक होना चाहिए। अगर लोग उनको वहां पे कुछ दे ही नहीं, ऐसा मेंटेलिटी में हमें वहां पे नहीं देना है, तो वो बच्चों को वहां कुछ मिलेगा नहीं। तो वो बच्चों के माइंड में आएगा कि अगर हमें डेवलप होना है, हमें गरीबी से बाहर आना है, तो हमें ये नहीं करना, हमें कोई ऐसा स्कूल ढूंढना पड़ेगा जहां पे फ्री में पढ़ाई होती है, कोई ऐसा हॉस्टल देखना पड़ेगा, तो वो उस तरफ उस डायरेक्शन में सोचेगा, तो जाके कुछ बदलाव हो सकता है। तो हम सभी की भी ये एक जिम्मेदारी है।
અને અંકિતાબેન, કારણ કે જે રીતે તરુણભાઈએ વાત કરી કે આ આ આખા પ્રવૃત્તિની શરૂઆત ક્યાંક માતા પિતા જ કરાવે છે. દલાલ આવા બાળકો પાસેથી ભીખ મંગાવે એની પહેલાંનો દલાલ તો એ મા પિતા પોતે બની જાય છે. અને આપે જે ઘટનાનો પર્દાફાશ કર્યો એમાં પણ કંઈક આવું જ હતું. તમે જ્યારે માતા પિતા સાથે વાત કરી, એમનું શું કહેવું હતું, શું વાત થઈ તમારી?
એટલે અમે જ્યારે પહેલા પહોંચ્યા ત્યારે અમે સૌથી પહેલા એમનું આધાર કાર્ડ માંગ્યું, તો એમણે દીકરીનું તો ના આપ્યું, એટલે બાળકીનું તો ના આપ્યું, પણ એમનું આધાર કાર્ડ અને રેશન કાર્ડ આપ્યું. એટલે રેશન કાર્ડ એટલે કે દેશમાં ગરીબીની રેખા નીચે જીવે છે એ લોકો. એ લોકો ગવર્મેન્ટ પાસેથી તો લઈ જ રહ્યા છે બધું જ બેનિફિટ્સ, અને સાથે સાથે આ બધા કામ પણ કરી રહ્યા છે, which is not acceptable. એટલે એ વખતે અમને લોકોને એવું થયું કે આ વસ્તુ લાઇટલી લેવા જેવી નથી અને આને આપણે આ દીકરીને તો બહાર કાઢવી જ છે. અને એ એ બાળકી કન્ટિન્યુઅસ એવું કહેતી હતી કે મારે ભણવું છે, મને આમાંથી બહાર કાઢો અને આ લોકો મારા નથી. અને એવરી ટાઈમ હું જ્યારે એને પૂછું ત્યારે એનું નામ કંઈક અલગ જ કહે. એટલે એનું એવું પણ લાગતું હતું કે એનું બ્રેઇન વોશ કર્યું, એના માતા પિતાએ બહુ બધું એવું પણ કર્યું કે નથી આપવી, થોડુંક અપશબ્દો પણ બોલ્યા, ઘણું બધું ધમાલ કરી. બટ સમહાવ અમે લોકોએ નક્કી કર્યું હતું કે બાળકીને બહાર કાઢવી જ છે. એટલે અમે સેફ હેન્ડ્સમાં આપી ત્યારે અમને એવું થયું કે ભાઈ, હવે એનું ફ્યુચર સારું બનશે.
અને રૂઝાનબેન, બાળકોનું તો કેવું હોય, આપણે જેવી જેવું માહોલ આપીએ એ માહોલમાં વળી જતા હોય છે. અને આ બાળકી કે જે સામેથી આવીને કહે છે કે મારે ભણવું છે, હવે આ માહોલની વચ્ચે કે જે આ માતા પિતા જ એવું કહેતા હોય કે તમે જેને ભીખ માંગો, પૈસા કમાવો એ જ ઉંમર પર, તો એ તો ધીરે ધીરે અમુક બાળકો ભણવાનું કહે, અમુક બાળકો તો આવી રીતે સામે પણ ના આવે, આવી વાત પણ ના નહીં કરતા હોય અને જાતે જ ક્રાઇમના પેલામાં પણ જતા રહે છે. અને આવી આની પહેલાં પણ આપણે ટોક શો કરી ચૂક્યા છીએ કે બાળકોમાં શા માટે અત્યારે ક્રાઇમ રેટ વધી રહ્યો છે અને ખાસ કરીને આવા બધા બાળકોમાં. એટલે આ એક ફક્ત ભીખ માંગવાની સમસ્યા નથી છે, આ એક બહુ મોટી સમસ્યા છે જેને આપણે નીચેથી સમજવાની જરૂર છે.
સાચી
હા,
પ્રોબ્લેમ અત્યારે એ સૌથી મોટો પ્રોબ્લેમ અત્યારે એ છે, let us accept that. ભલે I would like to comment here કે મેમ મેમ બોલ્યા કે એ લોકો પાસે ગવર્મેન્ટની ફેસિલિટીઝ હતી, એટલે પેલું રેશન કાર્ડ ને એ બધું, પણ ફાઇન, that is fine. એટલે હવે જે છે છે આપણે એમાં નથી પડવું, પણ રેશન કાર્ડ સિવાય બી તમારું ઘર ના ચાલે, તમારે એના માટે કમાવવું પડે અને ઇજ્જતથી, ઈમાનદારીથી કમાવવું પડે. આવી રીતે બાળકોને, કારણ કે આપણા લેબર લોઝ બી કહે છે, there are labour lose, જે ચાઇલ્ડ લેબર લોઝ બી આવે કે ચાઇલ્ડને લેબર લોઝમાં કે આવી રીતે ચાઇલ્ડને આવી રીતે કામ નહીં કરાવવાનું, એટલે ભીખ ભીખ is is a crime, let us accept that. એટલે આ કે તમે તમે તમારા બાળકોને, હા, ઘણીવાર એ થાય છે કે ભાઈ ઘરનું પૂરું ના થાય એટલે ભલે રેશન કાર્ડ હોય તમારી પાસે, પણ બાળકોને મેં many times as per labour law કે ચૌદ વર્ષની ઉંમર હોય કે એટલી આસપાસની ઉંમર હોય તો તમે પેલી પેલી શું કહેવાય, અગરબત્તી રોલિંગ ને એવા બધા જે કામ છે જે બહુ હાર્ડશીપ વાળા ના, એ તમે કરાવી શકો છો. પણ coming back to this particular point કે જે લોકો જે જે મેં અગેન મારે થોડું રિટ્રેટ કરવું છે કે આમાં બે રીતના ક્રાઇમ થાય છે. એક તો કે જબરજસ્તી બાળકોને કરાવો, બીજું હવે પેરેન્ટ્સ are getting involve. હવે આ સાંભળવા જેવી ચીજ છે કે parents, why are parents getting involve? કારણ કે પેરેન્ટ્સ થાય છે કે ભાઈ મારા મારા છોકરાને, ભલે એ લોકો લેબર કામ કરતા બી હશે, નહીં કરતા હશે એ મને નથી ખબર, ઘરે સુતા હશે એ બી નથી ખબર, પણ પોઈન્ટ અત્યારે છે કે પેરેન્ટ્સ આપણે જ્યારે બાળકોને, કારણ કે મને ખબર છે આપણે આંગણવાડી લો, આપણા બધા વર્કર, હું ગવર્મેન્ટ મિકેનિઝમની મશીનરીની વાત કરું છું, તો it is seen to it કે ભાઈ બાળકો લે છે ચોલમાં રહેતા હોય, વિલેજમાં રહેતા હોય, ક્યાં બી રહેતા હોય, તો એ લોકો બધાને ત્યાંના ગવર્મેન્ટના રેગ્યુલર વર્કર્સ હોય, they see to it કે આ લોકો, કારણ કે ભણવાનું બી એટલા એક લેવલ પર તો ફ્રી હોય છે, આંગણવાડી ને બધું ફ્રી લેવલનું ભણવાનું છે તેને, અને સ્કૂલ્સ આપણે એએમસી બોલો યા જે બી બોલો, એ બધી schools B initially I think hardly કંઈક લેતી હશે યા કદાચ ફ્રી બી છે. એટલે કહેવાનો હેતુ એ છે કે બાળકોને ભણાવવા પર કોન્સન્ટ્રેટ કરવું જોઈએ. અનફોર્ચ્યુનેટલી આ બાળકો જે રાજસ્થાનથી આવ્યા, હવે મને એ બહુ બહુ નવાઈની વાત લાગે છે, ફરી એટલે જ રિપીટ કરીશ કે મને નવાઈની એટલે વાત લાગે છે કે જ્યારે આપણે ફોકસ કરી રહ્યા છીએ કે બાળકોને ભણાવો, આરટીઆઈ રાઇટ ટુ અરે right to R T E, right to એડ્યુકેશનની વાત કરી રહ્યા છે, તો આ લોકો જે અહીંયા આવે છે, ઘણી વાર હું પોતે વિચારું છું કે આ લોકો જે આવે છે તો કેમ કેમ સ્ટેપ્સ are not taken? એટલે મેં કહું, જ્યારે પેલું મેં વાંચ્યું ભિક્ષા નહીં શિક્ષા, એ તો મને બહુ જ ખુશી થઈ કે ચલો, સમથિંગ ગુડ is happening. પણ unfortunately it was just for photo op કે શું મને ખબર નથી, કારણ કે અગર આટલી બી તહેકીકાત, કારણ કે it is very easy, આ બધા બાળકો કોઈ ગલીના નુક્કડ પર ઉભા રહીને ભીખ ના માગે, કોઈ આલવાના નથી. આવા મેજર જે આપણા ટ્રાફિક પોઈન્ટ છે ત્યાં જ બાળકો મળવાના છે. એટલે તમે ત્યાં અગર ફોકસ કરો તો મને તો લાગે છે એક મહિનો બી ના જોઈએ, એક મહિનાની અંદર આ બધું રફે દફે થઈ જાય, બધા બાળકો બંધ થઈ જાય, આખો આખો બિઝનેસ, આખો જે ઇલીગલ બિઝનેસ આખો બંધ થઈ જાય. એટલે એની પર ફોકસ કરવાની જરૂર છે બેન, કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં જ્યારે આપણે કહીએ છીએ કે આપણે વર્લ્ડમાં આપણે આપણે વર્લ્ડમાં એક ચીજમાં નંબર આગળ છે ને એ છે આપણી પોપ્યુલેશન પર. પણ અગર આપણું પોપ્યુલેશન આવું નીકળશે તો બેન ક્યાંથી આપણે દેશ આગળ જવાનો હતો? પછી ભલે ને તમે ફાઈવ ને સેવન ને ટેન ટ્રિલિયન ડોલર ને ટ્વેલ્વ ને બધી જાત જાતની ઇકોનોમીની વાત કરો, મીંડા ગણતા મને નથી આવડતા, પણ that is not it. ખાલી બોલવા માટે, સોશિયલ મીડિયા માટે વાવા કરવા કે અમે યુકે થી આગળ ને યુકે ગરીબ ને યુએસએ યુએસએ થી આગળ, એ બધું કોઈ મતલબ નથી બેન. મતલબ છે કે તમારે જ્યારે ઇન્ક્લુઝિવ ગ્રોથ થાય, જ્યારે તમારા બાળકો ભણી ગણીને, because knowledge is power, every time કહું છું કે નોલેજ is power. ને હા, દીકરાઓને ને દીકરીઓને દીકરીઓ ભણવું છે, કારણ કે અમે એ લોકો જોડે કામ કરીએ છીએ. પણ અનફોર્ચ્યુનેટલી આ તો આ તો ઠીક છે, મારે ટોપિક ચેન્જ નથી કરવી, પણ અનફોર્ચ્યુનેટલી પેટ્રાઇકલ સોસાયટીમાં દીકરીને ભણવું હોય છે તો બી મમ્મી પપ્પા દીકરાને ભણાવે છે, જે ડફોડ હોય, સોરી ડોફળ હોય છે, પણ દીકરીને નથી ભણાવતા. એટલે કહેવાનો હેતુ એ છે કે લોકો જાગે અને સી ટુ it. હવે મારે તમારા માધ્યમથી એ બી કેવું છે કે આ આપણે એક અંકિતાબેન ઓછા પડશે, આપણને જેવા બીજા પાંચસો અંકિતાબેન જોશે અગર આપણે આ બધું બંધ કરાવવું હશે તો. જી.
અને સાથે તરુણભાઈ, જે રીતે રૂઝાનબેને વાત કરી કે એવું નથી કે આપણે આ બંધ કરવા માટે, ભિક્ષાવૃત્તિ ઓછી કરવા માટે કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવાયા. સરકાર દ્વારા અવારનવાર કોઈને કોઈ આવી યોજના કે કોઈને કોઈ એવા પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવે છે, પોલીસ દ્વારા પણ ડ્રાઈવ ચલાવવામાં આવે છે, તેમ છતાં આ ઓછું થયું હોય એવું નથી લાગતું, વધી જ રહી છે. ભિક્ષા માંગનારા લોકોની સંખ્યા વધી રહી છે. તો આ શું દેખાડા પૂરતી ડ્રાઈવ હોય છે કે આમાં ક્યાંક કમી રહી જાય છે?
नहीं नहीं, आ, मैं काफ़ी गवर्नमेंट डिपार्टमेंट्स के साथ काफ़ी मीटिंग्स में भी जाता हूँ और ऐसा नहीं है, बहुत सारे ऑफिसर इस चीज़ को लेके सीरियस हैं। अभी भी एक ए सी पी सूरत में, तो वो मेरे से मिले थे बीस दिन पहले, तो मीटिंग में उनका मुद्दा ही यही था कि हमें सिर्फ बच्चों पे काम करना है। लेकिन जो हमारे कुछ बच्चों को लेके कानून इतने मिक्स बने हुए हैं ना, जहां हम जे जे एक्ट देखने जाते हैं, लेबर लॉज देखने जाते हैं, फिर पेरेंट्स के राइट्स देखने जाते हैं, तो बहुत सारी चीजें, जैसे लेबर तो करना, अभी इन्होंने बताया चाइल्ड लेबर की बात, तो चाइल्ड लेबर तब तक चाइल्ड लेबरिंग है जब वो बच्चा किसी और के पास काम कर रहा है, लेकिन अगर वही बच्चा अपनी दुकान पे अपने माँ बाप के साथ काम कर रहा है तो वो चाइल्ड लेबरिंग नहीं है, लेकिन हो रहा है वही चीज। तो कुछ चीजें ऐसी हैं कि अगर हम प्रैक्टिकल देखें कि चलो माँ बाप के हालात खराब है तो बच्चे काम कर रहे हैं, लेकिन उसी कानून का फायदा उठाया जाता है। जब ऐसे बच्चों को रेस्क्यू करके गवर्नमेंट वाले शेल्टर में भेजे जाते हैं तो वहां पे शेल्टर के बाद रखते हैं वो लोग, यहाँ हमारे कतारगाम में भी है, बच्चों को रखते भी हैं, फिर वहां पे कमेटी के सामने उसको पेश किया जाता है कि हाँ ये बच्चा बेगिंग कर रहा था या ये है, फिर वहां पे उनके पेरेंट्स आते हैं और वो वहां से छूट जाते हैं, क्योंकि कुछ लॉज ऐसे हैं जो पेरेंट्स के फेवर में है कि अगर वो एक माफीनामा लिखता है कि हाँ दोबारा से ऐसा नहीं करेंगे, ये चीज नहीं होगा, फिर वो लोग अपना लोकेशन चेंज कर लेते हैं। तो मैं काफी चीजें ऐसी देख रहा हूँ, काम हो रहा है, लेकिन हाँ उस फिल फुल फ्लैश से इसके लिए एक स्पेशल कमेटी हो और उनको स्पेशल पावर मिले कि नहीं आपको अगर कोई बच्चे इस कंडीशन में दिख रहे हैं तो उसके ऊपर पूरा एक डीपली एक्शन होना चाहिए, उनकी इन्वेस्टिगेशन होनी चाहिए कि बच्चे किस स्टेट से आए हैं, क्यों यहाँ पे आए हैं और क्यों इनको एजुकेशन ये नहीं ले रहे हैं। क्योंकि ये लोग, चलो एजुकेशन तो दूर के, आप उनको एक सिंपल सी ट्रिक होती है, मेरे साथ भी काफी लोग, जब मैं ट्रेवल करता हूँ, मैं रोड ट्रिप काफी करता हूँ, ऐसे बच्चे आते हैं टकराते हैं, तो उनको आप बस एक आंसर करिएगा कि बेटा आपका घर कहाँ है, मम्मी पापा कहाँ है, चलो हम आपको ले चलते हैं, आपको रहने का हॉस्टल देंगे, पढ़ना देंगे, खाना देंगे, सब कुछ देंगे, आपको ये करने की जरूरत नहीं है। वो बच्चे आपसे मांगेंगे भी नहीं, तुरंत वहां से भाग जाएंगे। ये सबसे आसान तरीका है उनको। बाकी आप कहोगे कि नहीं है, हमको नहीं लेना है, फिर भी वो आपका कांच ठोकते रहेंगे, आपको ऐसे तंग करते रहेंगे। लेकिन आपने अगर उनको बोला कि ठीक है कांच नीचे करिए, दो मिनट बस बात करिए कि मैं आपको सब कुछ दूंगा जो आपको चाहिए, आपको पढ़ाई, खाना पीना, तो बच्चे वहां पे पांच मिनट भी नहीं टिकेंगे। और उनको ऐसे ऐसे आंसर सिखाए जाते हैं, वो इतने वेल ट्रेंड किए जाते हैं। आप जानोगे ऐसे बच्चे मिलेंगे जो आपको इस तरह से बताएंगे कि आप भावनाओं में बह जाओगे। वो कहेंगे हमारे माँ बाप नहीं है इसलिए हम यहाँ पे कहते हैं, हमारे दादा दादी के साथ रहते हैं। उनको ऐसे ऐसे चीज, क्योंकि वो जानते हैं कि आज की जो जनरेशन है बहुत क्वेश्चनिंग है। कोई आप भी दान देने जाओगे तो उससे दस क्वेश्चन करोगे, तू क्यों ऐसे मांग रहा है, तू क्यों नहीं पढ़ाई कर रहा है, तो उसके रिलेवेंट वो लोग आंसर भी प्रिपेयर रखते हैं। और हम सोचते हैं कि ऐसा हो रहा है बहुत सारे केस में, लेकिन इसमें सबसे ज्यादा रिस्पॉन्सिबल जो है माँ बाप है। और कहीं ना कहीं जो होमलेस बेगर्स लोग हैं, जिनको हम लोग सीजनल होमलेस बोलते हैं, क्योंकि ज्यादातर ये जो राजस्थान से, अपने ये मध्य प्रदेश के बॉर्डर से ये लोग जो आते हैं, एक सीजन में आते हैं, छह सात महीने ही रहते हैं। तो इनके लिए काफी स्कूल्स के भी लॉ को काफी वो किया गया कि ऐसे बच्चों को बिना डॉक्यूमेंट एडमिशन हो जाएगा यहाँ के कॉर्पोरेशन स्कूल में। तो जितना हो रहा है कि कानून वैसा बनाया जा रहा है, लेकिन वैसे एक पर्टिकुलर इनका ना कोई एड्रेस है, ना कोई एक लोकेशन पॉइंट है। आज अगर आप आज जाओगे वो बच्चों को वहां से लाने, तो कल वो वहां नहीं मिलेंगे, फिर वो दूसरी जगह चले जाते हैं। उनके माँ बाप भी जो है सो माइग्रेंट होते रहते हैं कंटिन्यूअसली कि कभी यहाँ मिलेंगे कभी वहां मिलेंगे। तो इसके लिए एक पूरे India लेवल पे एक पर्टिकुलर डिपार्टमेंट कानून बनेगा, तभी जाके हम इस चीज को सही कर पाएंगे। और ये करना भी जरूरी है। कहते हैं कि अगर हम कितना भी डेवलप हो जाए, कितने भी आगे पढ़ जाए, और हमारे बच्चे अगर नहीं पढ़ रहे तो नेक्स्ट जनरेशन भी उसी चीज के लिए तैयार होता जा रहा है। लेकिन अगर एक बच्चा भी पढ़ लेता है तो कोई भी पढ़ा लिखा बाप अपने बच्चे को अनपढ़ नहीं रखता है, वो अपने बच्चे को गवर्नमेंट स्कूल हो या कहीं भी हो तो पढ़ाएगा ही पढ़ाएगा। तो इस चीज पे बिल्कुल फोकस करना चाहिए, गवर्नमेंट को भी करना चाहिए, एनजीओ को भी करना चाहिए, और पब्लिक अवेयरनेस भी होनी चाहिए कि हमें अगर कोई ऐसे बच्चे दिखते हैं, क्योंकि सबसे ज्यादा जो चीज फेस करते हैं, एक लिमिटेड पुलिस की संख्या होती है, एक लिमिटेड पत्रकारों की संख्या होती है, एक लिमिटेड सोशल वर्करों की संख्या होती है, लेकिन पब्लिक ऐसी है जो हर जगह पहुंची हुई है। तो हमें जिस भी नेटवर्क से, न्यूज के माध्यम से, वीडियो के माध्यम से मैक्सिमम अवेयरनेस करनी चाहिए कि ऐसे केस को हम कैसे डील करें, किस नंबर पे कॉल करें, किसकी हेल्प लें।
બિલકુલ. રુઝાનબેન, આપની કોઈ કમેન્ટ હતી? આપે પેલા રાખી દો. જી. હા
Sorry, सबसे let me clarify one thing. જે સર બોલ્યા, there is some some discrepancies discrepancies in that sense કે there are enough laws, કારણ કે મને ખબર છે, though I not worked on hand, એટલે તમે કહો ને on field મેં આની પર કામ નથી કર્યું, પણ મેં એના laws study કર્યા છે.
So there are enough laws કે તમારા પોતાના ફેમિલીમાં બી લેટેસ્ટ તમારી ચાયની કેટલી હોય તો તમે કામ કરી શકો, પણ એમાં એવો બી લો નથી કે તમે ભણી ભણી ભણવા ના મોકલો ને એ લોકોને ચાયની કેટલી પર કામ કરાવો. So there are enough laws to protect. હા, અને સેકન્ડલી અગર તમારી પોતાની factory B, let me accept that કે અગર મારી પોતાની ફેક્ટરી બી હેઝર્ડિયસ છે, એટલે જાણે કે માની લો ફાયર ક્રેકરની મારી પોતાની ફેક્ટરી છે, તો હું મારા બાળકને તેમાં ના કામ કામ કરાવી શકું, કારણ કે there is law to protect them even if is my own child. એટલે let us clarify, let us be very clear કે there are enough laws. The only issue is, ને બીજી વાત કે अभी सर ये बोले कि हर हर बार पुलिस कौमी ये वो जो भी सब स्टोरियां, हमेशा सर भी शायद पुलिस वाले ही लगते हैं कि जो स्टोरियां पुलिस वाली करके, नहीं, is wrong. Wrong इसलिए कह रही हूं मैं क्योंकि अगर एक साथ पुलिस, जैसे कि मेरे को पता है वो स्माइल फाउंडेशन था, फिर India Gujarat में भी उन्होंने ये किया था, स्माइल नहीं स्माइल करके प्रोजेक्ट था पुलिस का, I don't remember Tamil Nadu था कि कहाँ पे था, तो उन्होंने एक महीने में जितने बच्चियां बच्चे खो गए थे सबको धमाधम उठा के ढूंढ ढूंढ के ला दिया। Means eighty ninety percent, hundred percent मैं नहीं बोल सकती हूँ। सिमिलरली मैं वापस रिपीट करती हूँ कि अगर ये एक महीने की बात है, अगर हम भिक्षा नहीं शिक्षा वाला प्रोजेक्ट एक महीने पहले जून पच्चीस को पेपर में लिख के आया, यानी मैं I am sure June twenty five को लॉन्च हुआ होगा, तो जून पच्चीस को अगर ये प्रोजेक्ट लॉन्च हुआ है तो फिर क्या हुआ? वार्ता रे वार्ता हुई, कथा रे कथा हुई, क्योंकि सी you can not, जो मैडम ने मैंने कहा ना एक अंकिता कम पड़ेंगे हमको, पांच सौ अंकिता जी मिलेंगे चाहिए इसके लिए। बट और, और सेकंड के भाई जब ये तो लकीली GTPL का नंबर है उनके पास, मेरे जैसे अरे मेरे तो छोड़ो बेचारे दस लोगों को क्या चलने पे छोड़ने, क्या फंसे ना क्या करे ना, you know you you people have that mentality because people are now sick and tired. Let us accept one thing. So now to again see to it, so it is the it is the I again repeat कि ये पुलिस का ही काम है सर, ये चोर पुलिस का काम है क्योंकि ये चोर है और हमको करने की है काम, इसलिए। सेकंडली अब social N G O point of view से अब मैं वो बात करूंगी। पुलिस वाला काम तो बहुत क्लियर है कि उनको एक महीने में कर दोगे सब धपाधप खत्म हो जाएगा, कोई आने की ताकत भी नहीं करेगा, पुलिस के इतना रौब होता है। मैं कहती हूँ ना, अगर मेरी पुलिस, Gujarat की पुलिस, अगर वो एक वो क्या कहते हैं वो मंदिर में चंपल भी खो जाती है ना तो ढूंढ सकती है, या गाय भी खो जाती है तो मेरी पुलिस ढूंढ सकती है, प्रोवाइडेड उनके पास वो विल होना चाहिए और हमारे पॉलिटिशियंस का ऊपर हाथ होना चाहिए, क्योंकि हमारे हमारे India में पॉलिटिशियंस के हाथ के बिना तो हमारी पुलिस मूव नहीं होती है। इसीलिए now coming back to the third social aspect of it. Social aspect, yes, माँ बाप की गलती है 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 क्योंकि अभी जो ट्रेंड आ रहा है, पहले तक क्या ट्रेंड था कि भाई वो बच्चों को चोरी करके ले जाते थे, अभी जो ट्रेंड आ रहा है कि माँ बाप ही अपने बच्चों को भेज रहे हैं। अभी सर ने बताया कि दिन के हजार रुपए, मुझे नहीं पता हजार रुपए कमाते कि नहीं, मैंने कभी देखा नहीं, इन्होंने देखा होगा क्योंकि हजार रुपए ऐसे भी थोड़ा ज्यादा लग रहा है, बट एनीवे चलो मान लो कि भीख में उनको दिन के हजार रुपए मिल भी जाते हैं, इनके बेचारे को बच्चों को तो सौ डेढ़ सौ रुपए घर पे मिलते हैं भिजवाने के लिए, यानी साल महीने के तीन हजार हो गए, तीन साढ़े तीन हजार। अब आप ये देखिए सोशल पॉइंट ऑफ व्यू से कि because of so much socio economic pressure, आप देखो साढ़े तीन हजार के लिए भी माँ बाप अपने बच्चों को भेज देते हैं भीख मांगने, यानी अब हमें वो काउंसलिंग करनी जरूरी है कि भाई माँ बाप ने अपने बच्चों को क्यों भेजा, इतने गरीब माँ बाप है इतना है, जबकि मैडम ने तो बताया कि उनके पास राशन कार्ड भी है। So now that has to be worked on, that has to be find out, that research has to be done के व्हाई। तीसरा पॉइंट कि अब मान लो कि बच्चों को what ever reason के लिए, अब सर ने एक और अच्छी अच्छी पॉइंट बताई कि बच्चे भाग जाते हैं, वो लोग ट्रेंड है, हाँ क्योंकि इसीलिए वो लोग ट्रेंड, क्योंकि उनके दिमाग में पहले ये भी डाला गया है कि भाई आप पढ़ाई तुम्हारे को कोई काम नहीं लगेगी, पढ़ाई से लाइफ तुम्हारी नहीं बनने वाली है, यहीं से तुम्हारी लाइफ बनेगी। तो now these things have to be taken care. और वहां पे एनजीओ और सोशल एक्टिव एक्टिविटीज की बहुत ज्यादा जरूरत है, वो मैं मना नहीं करूंगी, but ultimately at the end of the day इसको दो रीत से अप्रोच हो सकता है। एक कि हम लोग इसको जड़ से निकाल दे, और जड़ से निकालने के लिए पुलिस का चाहिए, और दूसरा सोशल इम्पैक्ट। सोशल वो तो सोशल वाली चीज तो ऐसी होती है कि it will take time, क्योंकि बिहेवियरल चेंज और ये सब टाइम लेगा। मैं ऐसा नहीं कह रही हूँ कि नहीं, लेकिन इसके लिए मेरे ख्याल से यूनिसेफ भी कुछ काम कर रही है जितना मुझे पता है। फिर क्योंकि you know यहाँ यूनिसेफ में तो करोड़ों रुपए आते हैं डोनेशन पे, और फिर वो कहाँ जाते हैं वो यूनिसेफ ही शायद जवाब दे देगी, लेकिन yes, UNICEF has used to work on this. Ji.
એટલે શરૂઆત એક તો પહેલાં તો સરકારે કડક નિયમો બનાવવાની જરૂર છે, અને ફક્ત નિયમો બનાવવાની જરૂર નથી, એને ઇમ્પ્લિમેન્ટ, કારણ કે નિયમો તો આપણી ત્યાં બહુ સારા એવા છે જે રીતે રૂઝાનબેને કહ્યું, પરંતુ એનું કારણ કે ઇમ્પ્લિમેન્ટેશન વ્યવસ્થિત નથી થતું. પોલીસ દ્વારા ડ્રાઈવ તો કરવામાં આવે છે, પરંતુ એ ડ્રાઈવનું હંડ્રેડ પર્સન્ટ કોઈ રીઝન, અને એ પણ એ તટસ્થ ડ્રાઈવ છે, પારદર્શક ડ્રાઈવ છે, એની પણ કોઈ ગેરંટી નથી, તો એ પણ વ્યવસ્થિત થાય એવી આશા રાખીએ. અને હાલ જ્યારે હવે આવી ડ્રાઈવ શરૂ થઈ છે, આવી મોમેન્ટમ શરૂ થઈ છે આવા બાળકોના રેસ્ક્યુ કરવાની, તો એ નિરંતર ચાલતી રહે અને આ સમસ્યાનો એક અંત આવે, કારણ કે આ સમસ્યા ખાલી ભીખ માંગવા પૂરતીની સમસ્યા નથી, આ બહુ મોટી સમસ્યા છે, આ આખા સમાજની સમસ્યા છે, આખા દેશની સમસ્યા છે, દેશના ભવિષ્ય સાથે જોડાયેલી સમસ્યા છે. એટલે હવે આનો અંત આવે એવી આશા રાખીએ. અને આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.